Surat શહેરમાં ગુનાખોરીનું પ્રમાણ દિવસે ને દિવસે વધી રહ્યું છે, ત્યારે ભેસ્તાન વિસ્તારમાં ધોળા દિવસે લૂંટનો પ્રયાસ કરાયો હતો. બપોરના સમયે આવેલા ત્રણ ઈસમોએ લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેથી દુકાનમાંથી પ્રતિકાર કરનારા બે વ્યક્તિઓના તીક્ષ્ણ હથિયારથી ગળા કાપીને ત્રણમાંથી બે આરોપી નાસી જવામાં સફળ રહેવા પામ્યા હતા, જ્યારે એક શંકાસ્પદની પોલીસે અટકાયત કરી છે. સુરતમાં એક તરફ પોલીસ ગુનેગારોની શાન ઠેકાણે પાડવાનો પ્રયાસ કરી રહી છે, ત્યાં જ ગુનેગારો જાણે પોલીસને ચેલેન્જ આપતા હોય તેમ લાગી રહ્યું છે. એક તરફ ભેસ્તાન આવાસમાં મોડી રાત્રે પોલીસે કોમ્બિંગ કર્યું હતું, તો બીજી તરફ ધોળા દિવસે સુરતના ભેસ્તાનમાં જ્વેલર્સના લૂંટનો પ્રયાસ કરી બે ઇસમોના ગળા કાપી હોવાની ઘટના બનતા પોલીસની કામગીરી સામે સવાલ ઊભા થઈ રહ્યા છે. વાત એમ છે કે ભેસ્તાન વિસ્તારમાં આવેલા ચાર રસ્તા પર આવેલા શાંતિનાથ જ્વેલર્સની દુકાનમાં લૂંટનો પ્રયાસ થયો હતો. બપોરના 2થી 2:30 વાગ્યાની આસપાસ ત્રણ લૂંટારુઓ તીક્ષ્ણ હથિયારો સાથે ઘૂસી આવ્યા હતા. તેમણે લૂંટનો પ્રયાસ કર્યો હતો, જેથી દુકાનમાં રહેલા એક આધેડ વયના વ્યક્તિ અને કારીગર દ્વારા પ્રતિકાર કરવામાં આવ્યો હતો. જોકે લૂંટારુએ તેમના ગળા પર તીક્ષ્ણ હથિયાર ફેરવી દીધા હતા, જેથી તેઓ બંને લોહીલુહાણ થઈ ગયા હતા. લૂંટની ઘટનાથી બૂમાબૂમ મચી જવા પામી હતી, જેથી સ્થાનિકો દોડી આવ્યા હતા અને બંને ઇજાગ્રસ્તોને ગળાના ભાગે રૂમાલ બાંધી દઈને હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા. તો ત્રણ લૂંટારોમાંથી એકને ઝડપી પાડ્યો છે અને બાદમાં દોડી આવેલી પોલીસના હવાલે શંકાસ્પદ લૂંટારોને સોંપી દેવામાં આવ્યો હતો. હાલ સમગ્ર લૂંટના બનાવ મુદ્દે પોલીસ દ્વારા તપાસ હાથ ધરાઈ છે. પકડાયેલા શંકાસ્પદ આરોપીની પૂછપરછ પણ કરાઈ રહી છે.
આજ રોજ બપોરના 2:30થી 2:45 વાગ્યાના સમય દરમિયાન એક લૂંટની કોશિશનો બનાવ ભેસ્તાન પોલીસ સ્ટેશનની હદમાં બનેલો છે. આ જે બનાવ જે છે એ ભેસ્તાન ચાર રસ્તાની બાજુમાં શાંતિનાથ જ્વેલર્સ કરીને એક શોરૂમ છે, એ શોરૂમમાં બનાવ બનેલો છે. બનાવની હકીકત એવી છે કે આ જે જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને એમાં જે કામ કરતા બંસીલાલ ગુર્જર, આ બંને ત્યાં હાજર હતા. એ દરમિયાન ત્રણેક ઇસમો આશરે 30થી 35 વર્ષની ઉંમરના ત્યાં આવ્યા અને એમને ચાંદીના દાગીનાઓ જોવાનું કહ્યું, એટલે ચાંદીના દાગીના જોતા હતા. લગભગ 5, 10, 15 મિનિટ ચાંદીના દાગીના જોયા પછી એમણે તરત જ ત્રણમાંથી બે જણે છરીથી આ બંને જણ ઉપર, એટલે કે માલિક અને કારીગર બંને ઉપર છરીથી હુમલો કર્યો અને ગળાના ભાગે એમને ઈજા કરી. ત્યાં ઝપાઝપી દરમિયાન આ ત્રણેય આરોપીઓ છે ઝપાઝપી દરમિયાન પછી ભાગી ગયા. તો આ ત્રણ આરોપીમાંથી એક આરોપી ભાગતો હતો, તો લોકલ પબ્લિકના માણસે એને પકડી અને પોલીસને હેન્ડઓવર કરેલું છે અને અન્ય બે ઈસમો, અન્ય બે જે આરોપી હતા એ ભાગી ગયેલા છે. આ જે શાંતિનાથ જ્વેલર્સના માલિક શાંતિલાલ લાલચંદભાઈ શાહ અને બંસીલાલ ગુર્જર, એ બંનેને ગળાના ભાગે ઈજા છે. એ બંનેને સુરતની એપલ હોસ્પિટલમાં સારવાર અર્થે મોકલી આપવામાં આવેલા છે અને આ બંને પૈકી શાંતિલાલ શાહની ફરિયાદ લેવાની અત્યારે કાર્યવાહી ચાલુ છે અને જે આરોપી અત્યારે પોલીસ કસ્ટડીમાં જે છે એને લઈ અને બીજા બે આરોપીની શોધખોળ કરવા માટે એક ટીમ પણ રવાના થઈ ગઈ.
સુરતમાં દિન દહાડે અને તે પણ ભરચક વિસ્તારમાં જ્વેલર્સમાં ઘૂસી જીવલેણ હુમલો કરી લૂંટનો પ્રયાસ કરાયો, જેને લઈને પોલીસની કામગીરી સામે પણ સવાલો ઊભા થઈ રહ્યા છે. Bureau report, 24 news.